તો જય માતાજી મિત્રો, હું છું આપનો upendra bhuvaji અને આજે લઈને આવ્યો છું કે એક અત્યારે વિરોધ ચાલી રહ્યો છે એના માટેની વાત કરવા જઈ રહ્યો છું. તો જો કદાચ આ વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે અત્યારે કેવું થઈ ગયું છે, બહુ કળિયુગ, હળાહળ કળિયુગ ચાલી રહ્યો છે. અત્યારે કોઈ કોઈનું નથી સાહેબ, આવી સિસ્ટમ ચાલી રહી છે અત્યારે. તો હું એક સોશિયલ મીડિયામાં જે વાયરલ વીડિયો છે એના આધારિત હું પુષ્ટિ કરવા જઈ રહ્યો છું. કોઈ એવું નથી કે હું કોઈનો વિરોધ કરું છું, પણ અત્યારે જે ચાલી રહ્યો છે એમાં વિક્રમ ઠાકોર જે અદ્ભુત સુપરસ્ટાર, ફિલ્મી સ્ટાર, ગાયક કલાકાર, એમને હું વર્ષોથી જોતો આવ્યો છું. લગભગ ઓગણીસો ને નવ્વાણુંથી હું જોતો આવ્યો છું વિક્રમ ઠાકોરને. એવા વિક્રમભાઈ ઠાકોરને અત્યારે જ્યારે આ વાતો ચાલી રહી છે, વિરોધમાં ઉતર્યા છે વિક્રમભાઈ. જોકે વિક્રમભાઈ વિરોધમાં નથી ઉતર્યા, પણ વિક્રમભાઈનું કહેવાનું તો એક સત્ય વાત છે કે કલાકાર બધા માટે સરખો હોવો જોઈએ અને કલાકારને કોઈ નાત જાત હોતી નથી. અને એ પણ હું સાક્ષીપૂર્વક કહી શકું છું, કેમ કે હું પણ થોડું કલાકાર સિંગિંગનું કામ કરી ચૂક્યો છું એટલા માટે. તો સાહેબ વિક્રમભાઈને તદ્દન સાચું છે, વિક્રમભાઈ સાચા જ છે. ભલે વિક્રમભાઈ પોતે એમ કહે છે કે મને ના લે, વિક્રમભાઈ એવું નથી કહેતા કે મને કેમ ના લઈ ગયા. વિક્રમભાઈને ના લઈ ગયા પણ કોઈ એમના સમાજનો કોઈ એક એવો સિંગર લઈ ગયા હોત તો પણ એમને ખુશી થાત, એવું વિક્રમભાઈ પુષ્ટિ કરી રહ્યા છે. અત્યારે સોશિયલ મીડિયામાં, લાઈવ મીડિયામાં અત્યારે વિક્રમભાઈની ચર્ચા ચારેકોર ચાલી રહી છે અને કહે છે કે વિક્રમભાઈ આગળની ચૂંટણી લડશે વિધાનસભામાં કે નહીં લડે એ તો બધી પછીની વાત છે, પણ અત્યારે જે મામલો છે કે વિધાનસભામાં ઠાકોર સમાજના કોઈ સિંગરને કેમ ના લઈ ગયા, કેમ આમંત્રણ ના આપ્યું? તો મિત્રો, વિક્રમભાઈને હું ઓગણીસો નવ્વાણુંથી ઓળખું છું, જ્યારે ફિલ્મ જગતમાં એમણે પગ નહોતો મૂક્યો અને સિંગર હતા, અને સિંગર જ્યારથી હતા ત્યારથી હું એમને ઓળખું છું અને હું દિલથી એમને પ્રેમ કરું છું, હું એમને ફેન છું, બરાબર. વિક્રમભાઈ બહુ જેન્યુઇન વ્યક્તિ છે, બહુ સારા દિલના છે, સારા સ્વભાવના છે, નાના જોડે નાના અને મોટા જોડે મોટા, આવો એમનો નેચરલ સ્વભાવ છે. કારણ કે હું બહુ નજીકથી એમને ઓળખું છું. હું એમના ઘેર પણ જે ગયેલો છું ફતેપુરામાં, એમના ભાઈ ઈશ્વર ઠાકોરને, ગુણવંત ઠાકોરને, આ બધાને ઓળખું છું, હું એમને મળેલો છું પણ છું. એટલે વિક્રમભાઈની વાત તો મિત્રો સાચી છે એક તરફી કે કેમ ઠાકોર સમાજના કોઈ કલાકારને આમંત્રણ ના આપ્યું. તો હવે સરકારશ્રીનું શું મંતવ્ય હશે, આયોજકોનું શું મંતવ્ય હશે એ તો ભગવાન જાણે, એ તો એમને ખબર હોય. પણ અત્યારે હું સાહેબ એટલું કહી શકું છું મિત્રો કે વિક્રમભાઈ એમની રીતે તદ્દન સાચા છે, કારણ કે ઠાકોર સમાજ બહુ બોળો સમાજ છે, દરબાર સમાજ બહુ બોળો સમાજ છે. આવા બોળા બોળા સમાજમાંથી જો કદાચ તમે એમને અવગણના કરો ને એમને ના બોલાવો તો રાજકારણમાં પણ તકલીફ પડી શકે છે. તો વિક્રમભાઈ તદ્દન મારી નજરથી સાચા છે અને વિક્રમભાઈ કોઈ દિવસ વિરોધમાં હજુ સુધી આવ્યા નથી, પણ આ પહેલી વાર કે બીજી વાર કદાચ વિરોધમાં આવ્યા છે, પણ સાચી રીતે આવ્યા છે. તો મિત્રો, આમાં તમારું શું મંતવ્ય નીકળે છે તો મને જરા કોમેન્ટમાં જણાવજો. કેમ કે મને એવું નથી કે કોઈ મારે પ્રખ્યાત થવું છે કે મને વ્યુઅર્સ સારા મળે, એવી વાત નથી. પણ વિક્રમભાઈને હું જાણું છું ત્યાં સુધી તો વિક્રમભાઈ બહુ સારા સ્વભાવ, નેચરલ સ્વભાવના છે. આવડા મોટા સુપરસ્ટાર છે સાહેબ. ફિલ્મ ઢોલિવૂડની દુનિયામાં જ્યારે ઇન્ડસ્ટ્રીઝ નીચે પડવાના આરે ઉપર હતું ત્યારે વિક્રમભાઈ એમને પહેલું પિક્ચર એકવાર પીયુને મળવા આવજો, એ પિક્ચર સુપર ડુપર હિટ કર્યું હતું. અને પછી તો બધા વન બાય વન પિક્ચરો સુપર હિટ જ ગયા છે વિક્રમભાઈના. અને વિક્રમભાઈએ ઢોલિવૂડ ઇન્ડસ્ટ્રીને જીવંત રાખી છે. તો આવો વ્યક્તિ કોઈ દિવસ ખરાબ તો ના જ કરે સાહેબ. પણ કંઈકનું કંઈક એવું કારણ હશે કે વિધાનસભામાં અમુક કલાકારોને બોલાવે, અમુક કલાકારો ના બોલાવે. મને કોઈ કલાકારથી કોઈ વિરોધ નથી કે કોઈ રાજકારણથી કોઈ વિરોધ નથી, પણ જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે એના આધારિત હું જણાવી શકું છું કે વિક્રમભાઈ વિક્રમભાઈ ઠાકોર તરત તદ્દન સાચા છે અને સાચા જ લાગે છે મારા મંતવ્યથી. કેમ કે કદાચ એક આધા કલાકારને લીધો હોત તો આવું ના થાત. અને ઘણા બધા સંસદ સભ્યો છે, ઘણા બધા ધારાસભ્યો છે, ઘણું બધું છે, બધાને વિચારીને આ પગલું આગળ શું કરવું એ પણ લેવું જોઈએ. તો મિત્રો, ઓગણીસો નવ્વાણુંથી વિક્રમભાઈ જ્યારે ઓર્ગન વગાડતા હતા, સિંગિંગ કરતા હતા, સંતવાણી કરતા હતા, ઓર્કેસ્ટ્રાઓ કરતા હતા, હું તમામ પ્રોગ્રામમાં ગયેલો છું અને એમના તમામ પ્રોગ્રામો જોયેલા છે મેં. અને વિક્રમભાઈને નજીક બેસીને પણ મેં વાત ચર્ચા કરેલી છે. એટલે વિક્રમભાઈ તદ્દન સાચા માણસ છે, બહુ સરળ સ્વભાવના છે, નેચરલ સ્વભાવના છે. વિક્રમભાઈ એમના વિરોધમાં ઉતરે નહીં સાહેબ. તો મિત્ર, આના પાછળ તમારે શું કહેવું છે તો મને જરા કોમેન્ટમાં જણાવજો. કેમ કે એકાદ સિંગરને લીધા હોત તો આટલું બધું વિરોધ, બહુ ભોળો સમાજ છે અને બોળો સમાજ છે, એટલે.
વિક્રમભાઈ સાચા છે, વિક્રમભાઈને સપોર્ટ કરજો. અને કલાકારોને પણ એમ કહું છું કે કલાકારો, તમામ કલાકારોને કહું છું કે વિક્રમભાઈના સપોર્ટમાં રહેજો, કેમ કે વિક્રમભાઈ ખોટી લડત કોઈ દિવસ ના લડે. તો હવે આના પાછળ આગળ સરકાર શું પગલું ભરશે એ સરકારને ખબર, વિક્રમભાઈને ખબર, પણ આપણે એવી આશા રાખીએ છીએ કે જે થાય એ સારું જ થાય. તો મિત્રો, સોશિયલ મીડિયાના આધારિત મેં આ વીડિયો બનાવ્યો છે. મારા ઘરનું કંઈ છે નહીં, એટલે કોઈને માથા ઉપર લેવું નહીં, કોઈને ઓઢવું નહીં, કારણ કે આ તો શું સોશિયલ મીડિયા છે, તદ્દન રોજે રોજ નવું નવું આવતું હોય. એટલે મિત્ર, મારા મિત્રો, વડીલો, કલાકારો, કોઈને કોઈના ઉપર હું કહેતો નથી, પણ એક વિક્રમભાઈને હું ઓળખું છું, વિક્રમભાઈને મળેલો છું, એના આધારિત હું કહું છું. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી કોઈને ખોટું લાગવા માટે મેં વીડિયો બનાવ્યો નથી. તો મિત્રો, આ વીડિયો ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને upendra bhuvaji officialમાં આ વિડીયોને ખૂબ ખૂબ શેર કરજો. જય માતાજી, જય શિકોતરમાં.